એ બાબા, રામ રામ કરો બાબા, રામ રામ કરો ભાઈ, રામ રામ કરો ભાઈ. બાબા, રામ રામ કરો ભાઈ, રામ રામ કરો. એ રામ રામ કરો ભાઈ, રામ રામ કરો.
તો મંગળુભાઈ, આ કોળપ થઈ ગયું ગામમાં, હમણાં રોતા હતા બધા.
એ ભાઈ, અમારા ખેડૂતના kapas વયો ગયો એની હિસાબે એને રોણું રાખ્યું છે. આ રોણું એનું છે, kapas વયો ગયો ને એનું.
કમો હજી જયંતિભાઈ છે.
આ જો આ કપા અંદર સુકાઈ ગયો અને એક મૂકીને એક છોડવો, દસ છોડવો, એક છોડવો સારો છે.
વિનુભાઈ, વધારે હું કઈ ગયેલું એ બાજુ.
આમાં ત્રણ ત્રણ વાર દવા મારી, બબે વાર ખાતર છાંટ્યું છે અને કોઈ આમાં બાકી નથી રાખ્યું. ના હંધે મૂરિયા પતી ગયા. આમ જુઓ તમે, હવે આ દોટ આ સાપવા હાથ હાથ લાગી ગયા દો દો. આમ જુઓ તમે તમે, હવે આમાં ખેડૂત શું કરવાનું? આમ જુઓ, અંદર પૂરો થઈ ગયા છે. આમ જુઓ તમે, આમ જુઓ, આ એક છોડો સારો છે, પાંચ છોડો એ એક છોડો સારો છે. એટલે આ તો કપા હવે આ થોડો રખાય જ નહીં ને. આમાં શું કરી લેવાનું? એક છોડો સાજો એમાં આ હાંધું પડતો થઈ ગયું રણે. આ અંદર મૂરી હળી ગયા. આમ જુઓ તમે, આ તો ખેડૂત સહન કરે ભાઈ.
તાત્કાલિક કંઈક સર્વે કરાવે.
આનો કંઈક તાત્કાલિક છે ને સર્વે કરાવો. આને ભલે આપણે એમ નથી કહેતા કે હંધુ દઈ દઈએ સરકાર, પણ જે એનું વળતર જે આવે થોડું સાદું એ એને મળવા પાત્ર હોય એ તો મળવું જોઈએ ને. આ પેદા ફેલ થઈ શકે એટલે.
સર્વે કરવા વાળાને.
અને સર્વે તાત્કાલિક સર્વે છે ને, કોઈ પણ ધોરણે તાત્કાલિક જેને નુકસાન થયું હોય એને સરકાર સર્વે કરાવે.